Mahuva marketing યાર્ડમાં લાલ કાંદા તથા સફેદ કાંદાના ખૂબ જ નીચા ભાવ જવાના કારણે તેમજ આગામી 7-8 દિવસ વરસાદી વાતાવરણ રહેવાનું હોય, આ શક્યતાઓના આધારે મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા જાહેરાત કરવામાં આવેલ છે કે લાલ તથા સફેદ કાંદા અચોક્કસ મુદત માટે આવક બંધ કરવામાં આવેલ છે. તેમજ જે અન્ય જણસીઓ છે જે લાવે તે પ્લાસ્ટિક ઢાંકીને લાવે તેવી ખેડૂત ભાઈઓને જાણ કરવામાં આવેલ છે. આજરોજ લાલ તથા સફેદ કાંદાનો જે વેચાણ બાકી હતું તે થઈ ગયું છે, સુરક્ષિત છે અને બહારની સાઈડમાં જે 4-5 દિવસથી ખરીદેલા માલ હતા વેપારી ભાઈઓના, તેઓને નુકસાન ગયેલ છે. બાકી ખેડૂત ભાઈઓને કોઈ પણ પ્રકારનું નુકસાન ગયેલ નથી. નવી જાહેરાત ન થાય ત્યાં સુધી લાલ તથા સફેદ કાંદા આવક બંધ રાખવામાં આવેલ છે.